નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં આપનું સ્વાગત છે. મારું નામ સ્નેહા છે અને મારી ઉંમર અઢાર વર્ષની છે. અમે મુંબઈમાં રહીએ છીએ. મારા પરિવારમાં મારા મોટા ભાઈ અને મમ્મી પપ્પા છે. અમારી પાસે બહુ મોટી હવેલી છે. અહીં અમે કેટલાક ઘર પણ રાખ્યા છે અને તેની સંભાળ રાખવા માટે એક નોકરને રાખ્યો. તેનું નામ બિરજુ હતું. તે ખૂબ જ સુંદર લાગતો હતો. બિરજુ ઘણીવાર મારી સામે મજાક કરતો હતો અને મારા પર લાઈન મારતો હતો. શરૂઆતમાં મેં તેની વાત પર બહુ ધ્યાન આપ્યું ન હતું. ધીરે ધીરે તેની વાતો અને હાસ્ય પ્રેમમાં ફેરવાઈ ગયું. હું ઘણીવાર રાત્રે ફોન પર ક્રિકેટ રમતા વીડિયો જોતી હતી. આ જોઈને મને પણ ક્રિકેટ રમવાની તાન આવી ગઈ. મને ક્રિકેટ રમવાનો ખૂબ જ શોખ હતો અને મને રમવા માટે પાર્ટનરની પણ જરૂર હતી. ધીરે ધીરે મને બિરજુ ગમવા લાગ્યું અને હવે મને તેની રમૂજ ખૂબ જ ગમતી હતી. કદાચ તે પણ મને ગમાડતો હશે. એક દિવસ બિરજુ ગાયને ચારો આપવા ગયો હતો, તેથી હું પણ તેની પાછળ ગઈ. બિરજુ બોલ્યો, માલકીન, જો તમને અહીં કોઈ કામ હતું તો તમે મને બોલાવ્યો હોત. બિરજુને જોતાની સાથે જ હું ત્યાં જ આવી ગઈ હતી. મને તેની નજર દૂર કરવાનું મન થયું ન હતું, એના કારણે કે તે માત્ર દેખાવમાં સુંદર નથી, તેની ઉંમર પણ મારા જેટલી જ હતી. બિરજુ બોલ્યો, માલકીન, તમે શું જોઈ રહ્યા છો? હું બિરજુને સત્ય કેવી રીતે કહું? હું તમારા પ્રેમમાં પડી ગઈ છું. હું તમારા વિના જીવી શકતી નથી, કારણ કે તારા વગર દરેક ક્ષણ પસાર કરવી મારા માટે મુશ્કેલ બની રહ્યું છે. હું જ્યારે પણ રાત્રે સૂઈ જાઉં છું ત્યારે તારા વિના મને ઊંઘ નથી આવતી. હું તારા વિશે જ વિચારતી રહું છું. બિરજુ બોલ્યો, માલકીન, તમે પાગલ થઈ ગયા છો? તો તારા પરિવારના સભ્યોને ખબર પડી જશે તો તે મારા વિશે શું વિચારશે? તેઓ ક્યારેય મારા પરનો વિશ્વાસ ગુમાવશે. માલકીન, હું આ ન કરી શકું. તે ખોટું છે. મેં કહ્યું, બિરજુ, કદાચ તું મને પ્રેમ નથી કરતો. હું એકલી જ પાગલ હતી જે ભૂલથી તારા પ્રેમમાં પડી ગઈ. તેણે કહ્યું, ના ના માલકીન, એવું નથી. હું પણ તમને બહુ પ્રેમ કરું છું, પણ ડરને લીધે તને કંઈ કહેવાની હિંમત નહોતી થઈ. મેં કહ્યું, બિરજુ, જો આપણે પ્રેમ કરવો હોય તો શા માટે ડરવું? આટલું કહેતા જ બિરજુએ મને ગળે લગાડી અને તેણે કહ્યું કે હું તને પ્રેમ કરું છું પ્રિયા, હું તને ખરેખર પ્રેમ કરું છું. તે અલગ વાત છે કે હું ક્યારેય મારી લાગણીઓ તને વ્યક્ત કરી શક્યો નથી. મને આ સમાજનો ડર હતો અને મારા બોસ મારા વિશે શું વિચારશે.
એનો પણ મને ડર લાગતો હતો અને મને એ પણ લાગતું હતું કે તું મને પસંદ નથી કરતી કે પછી તું મને પ્રેમ પણ કરે છે કે નથી કરતી. પણ મને આ વાતનો ડર હતો. પણ માલકીન, મહેરબાની કરીને જીવનભર મને સાથ આપો. એવું ન થાય કે તમે મને પછીથી છોડી દો. મેં કહ્યું, બિરજુ, તું શું બોલે છે? હું તારી થઈ ગઈ છું. હવે જીવવું અને મરવું તારી જ સાથે છે. આના માટે મારે મારા પરિવારની વિરુદ્ધ જવું પડશે તો પણ. બિરજુએ કહ્યું, માલકીન, હવે તમે અહીંથી ચાલ્યા જાઓ, નહીતર માલિક અમને મળવા આવશે. અને હા, હું આજે રાત્રે તમને મળવા ચોક્કસ આવીશ. થોડી વાર પછી હું ત્યાંથી સીધી મારા રૂમમાં આવી. હું પણ આ સમયની રાહ જોઈ રહી હતી. બિરજુ અને હું ક્યારે એકબીજા સાથે સમય પસાર કરીએ અને એકબીજામાં ખોવાઈ જઈએ. સાંજ પડી ગઈ હતી. બધાએ જમવાનું કર્યું અને પોતપોતાના રૂમમાં સૂવા ગયા. હું બિરજુની રાહ જોવા લાગી અને રાહ જોતી વખતે રાતના અગિયાર વાગ્યા હતા. બિરજુ હજી આવ્યો ન હતો. હું મારા પલંગ પર ઉદાસ થઈને બેઠી હતી. ક્યારેક હું બારી પાસે જતી અને ક્યારેક હું પલંગ પર શાંતિથી બેસી રહેતી. પછી બાલ્કનીમાં ગઈ અને ત્યાં ઊભી રહી, કારણ કે હું બિરજુની રાહ જોઈ રહી હતી. પછી મેં વિચાર્યું કે શું થયું? આ સમય સુધીમાં તે આવી ગયો હોવો જોઈએ. પછી એક માણસ હવેલીની પાછળથી ચાલતો દેખાય છે. તેણે તેના ચંપલોથી પોતાનો ચહેરો ઢાંક્યો હતો અને તે બાલ્કનીની બાજુએ પહોંચ્યો. ત્યાં સુધી તે ધીમે ધીમે ઉપર ચડી ગયો અને શાંતિથી મારા રૂમમાં પ્રવેશ કર્યો. હું પલંગ પર ચૂપચાપ બેઠી હતી. તેણે પાછળથી તેના હાથ વડે મારી બંને આંખો ઢાંકી અને મને પૂછ્યું, પ્રિયા, બોલો કોણ છે? મેં પહેલા તેના હાથને પ્રેમથી સ્પર્શ કર્યો અને પછી તેણે હલાવીને કહ્યું, બિરજુ, કેટલો સમય લાગ્યો? તારી પાસે મારી પાસે આવવાનો સમય નથી. તને ખબર છે કે તારા વિના મારી હાલત પાણી વિનાની માછલી જેવી થઈ ગઈ હતી. મારી વાત સાંભળીને બિરજુએ ચહેરા પરથી ટુવાલ હટાવ્યો અને પછી કહ્યું, સ્નેહા, તને ખબર નથી, માલિકે મને કોઈ કામ માટે શહેરમાં મોકલ્યો હતો અને પછી તેણે ત્યાંથી કંઈક લાવવાનું હતું. મેં પૂછ્યું કે તે શું લાવવાનું છે? બિરજુ બોલ્યો, સોનાનો હાર, તારો બર્થડે આવી રહ્યો છે. આ સાંભળીને હું હસતા હસતા બિરજુ સામે જોવા લાગી અને પછી તેણે પૂછ્યું, બિરજુ, મારા જન્મદિવસ પર તમે મને શું ભેટ આપો છો? બિરજુએ કહ્યું, હું શું આપી શકું? હું નાનપણથી જ નોકર છું.
અહીં કોઈ નોકર કે ધણી નથી અને જ્યાં સુધી ભેટનો સંબંધ છે તો તારાથી વધુ મોંઘી ગિફ્ટ મને કોઈ નહીં આપી શકે, કારણ કે બિરજુ આજે મને એ ગિફ્ટ આપવાનો હતો. દરેક સ્ત્રી માટે જરૂરી છે એવું હા કહીને ફરી એકવાર અમે બંને એકબીજામાં ડૂબી ગયા. પ્રેમના દરિયામાં જ્યાં ડૂબ્યા પછી કોઈ મોટું નથી થતું. ત્યારે બિરજુએ કહ્યું, આજે આપણે ક્રિકેટ પણ રમવું છે. મેં કહ્યું કે હું આટલા સમયથી રાહ જોતો રહું છું, ચાલો હવે રમત રમીએ. થોડી જ વારમાં અમે બંને શાનદાર ક્રિકેટ રમવા લાગ્યા. બિરજુની બેટિંગ જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે તે ઘણા ચોગ્ગા અને છગ્ગા ફટકારતો હતો. હું બિરજુની બેટિંગ જોઈને જ પાગલ બની ગઈ હતી. અમે ત્રણ કલાક ક્રિકેટ રમ્યા અને પછી અમે થોડા સમય આરામ કરવા માંગતા હતા. મેં બિરજુને કહ્યું કે હું થાકી ગઈ છું, હવે હું રમવા માંગતી નથી. બિરજુએ કહ્યું, કોઈ વાંધો નથી અને અમે બંને આરામ કરવા લાગ્યા. હવે લગભગ સવાર થઈ ગઈ હતી. પછી મારા પિતાએ જોર જોરથી બૂમો પાડી, બિરજુ, તું ક્યાં મરી ગયો છે? અમે બંને હળવી ઊંઘમાં હતા. અમે અવાજ સાંભળીને હું અને બિરજુ ગભરાઈને ઊભા થઈ ગયા. અમારા બંનેના હૃદય જોર જોરથી ધડકવા લાગ્યા અને હું વિચારવા લાગી, ખબર નહીં પપ્પા, બિરજુને ખબર પડશે તો શું થશે? લાગે છે કે માલિક સાહેબ જાગી ગયા છે. આ તો બહુ ગરબડ છે. ભગવાન, હવે હું શું કરું? પ્રિયાએ બિરજુને કહ્યું, જો તમે આટલી રાહ જુઓ તો બસ સાંભળ, હું નીચે જઈને બાપુજીને અન્ય કામ કરવા દઈશ. તમે જે રીતે પાઇપ દ્વારા આવ્યા હતા તે જ રીતે બહાર જાઓ અને થોડી વાર પછી બાબુજી પાસે પાછા આવો. બિરજુએ કહ્યું, તે ઠીક છે. મિસ્ટર બિરજુ ચૂપચાપ ઘરની બહાર નીકળી ગયો. જ્યારે તે સીડીઓ પાસેથી નીચે ઉતરી, તેના પિતા પાસે ગઈ અને મેં તેને પૂછ્યું કે શું થયું પિતાજી? હજુ તો સૂરજ બહાર આવ્યો નથી અને તમે બિરજુની વાત કરવા લાગ્યા છો. બિરજુ વગર તમારું કામ ચાલતું નથી. તમે બિરજુ બિરજુ કહેતા જાઓ છો. ત્યારે પિતાએ કહ્યું કે તે ક્યાં છે? પણ આજે તું આટલી વહેલી કેવી રીતે જાગી ગઈ? તમે નવ વાગ્યા પહેલા તમારી આંખ પણ ખોલતા નથી અને આજે સાત વાગે બિરજુ ત્યાં આવે છે.
તેને જોઈને પિતા બૂમ પાડીને કહે છે, અરે બિરજુ, તું ક્યાં મરી ગયો છે? તને બોલાવીને મારું ગળું સુકાઈ ગયું છે. પછી બિરજુ બોલવા લાગ્યો, માલિક, ગાય ચીસો પાડી રહી હતી, તેથી જ હું તેને ચાર આપવા ગયો હતો. પછી મેં વિચાર્યું, ભગવાનનો આભાર કે પિતાને કંઈ ખબર ન પડી. હવે જ્યારે પણ તક મળે છે તો અમે બંને ક્રિકેટ રમતા હતા. હવે અમે ક્રિકેટ રમ્યા વિના રહી શકતા નથી. બિરજુને તે ખૂબ જ ગમે છે અને હું પણ તેને ખૂબ જ પ્રેમ કરું છું. થોડા દિવસો પછી અમે ઘરની બહાર ગયા અને મંદિરમાં લગ્ન કર્યા અને હવે અમે ખુશીથી જીવન જીવીએ છીએ. હવે હું પણ બિરજુના બાળકની માતા બનવાની છું. અને જ્યાં સુધી પૈસા કમાવવાની વાત છે તો મારા પિતાએ મારા નામે બેંકમાં એફડી કરી હતી, જેમાં મારા નામે એક કરોડથી વધુ રૂપિયા હતા, એટલે મેં તે તમામ પૈસા ઉપાડી લીધા હતા. જ્યારે મારા પિતાને પણ લાગ્યું કે હું કોઈની વાત સાંભળવાની નથી, ત્યારે તેમણે મને તેમના ઘરે પાછી બોલાવી અને બિરજુ પણ હવે મારી સાથે ઘરે જાય છે અને હવેલીમાં રહે છે. આ એક કાલ્પનિક વાર્તા છે. તમારા જીવનમાં બનેલી કોઈ પણ ઘટના સાથે તેને કોઈ લેવા દેવા નથી. તો મિત્રો, આ હતી અમારી આજની navi varta. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આવતીકાલે નવી કહાની સાથે.